ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to ice Rajkot YouTube channel. આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હું વિરેન ભરવાડ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અત્યારમાં તાજેતરમાં GPSSB એટલે કે ગુજરાત પંચાયત પસંદગી સેવા મંડળ છે, એમણે તલાટી કમ મંત્રી, junior clerk, livestock inspector, laboratory technician, મુખ્ય સેવિકા કે જે પીએચ કેટેગરીના છે, ફિઝિકલી હેન્ડીકેપ છે, જે દિવ્યાંગજન છે, એમના માટેની વિદ્યાર્થી મિત્રો સ્પેશિયલ જે ડ્રાઈવ ચલાવવામાં આવી છે, ભરતી ઝુંબેશ ચલાવવામાં આવી છે, તો એમનું છે એનો વિગતવાર અભ્યાસક્રમ જાહેર થઈ ગયો છે. વિદ્યાર્થી મિત્રો, કે આમનો જો વિગતવાર જાહેર થયો એટલે આપણા માટે સારા સમાચાર એ છે કે ભાઈ આપણી જે તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લાર્કની જે પરીક્ષા છે હવે તદ્દન નજીક છે, નજીક આવવાની છે. અને કેટલા માર્કની આવશે, કઈ કઈ રીતના ડિટેલ સિલેબસ છે, તો આપણે આ સિલેબસ જોઈએ ને એની ઉપરથી આપણને અંદાજ આવશે કે ભાઈ બોર્ડ છે કેવું પ્રશ્નપત્ર છે કાઢશે. ઓકે, કારણ કે બધા છે એ ચેન્જ થઈ ગયા છે. પેલા હસમુખ પટેલ સાહેબ હતા અને હવે છે એમના અધ્યક્ષ ચેન્જ થઈ ગયા છે, એટલે હવે નવો સિલેબસ આવ્યો છે કે જેની બધા વિદ્યાર્થી મિત્રો છે એ નોંધ લેજો. જો તમને દેખાય છે કે એમ ભાઈ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ટોટલ છે GPSSB દ્વારા જેટલી પંદર ભરતી છે, જેમ કે આપણે વાત કરીએ કે ભાઈ લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર છે, સ્ટાફ નર્સની છે, એમપીએચડબલ્યુ ની છે, કે પછી લેબ ટેકનિશિયનની છે, મુખ્ય સેવિકાની છે, એફએચડબલ્યુ ની છે, નાયબ ચીટનીસની છે, વીસી એટલે કે વિલેજ પંચાયત સેક્રેટરી એટલે કે તલાટીની છે અને જુનિયર ક્લાર્કની છે. આ બધાની છે એ મસ્ત મજાનો છે સિલેબસ આવી ગયો છે, બરાબર. તેની અંદર આપણે આજે વાત કરવાની છે વિદ્યાર્થી મિત્રો બે હજાર પચીસ છવ્વીસ ની અંદર છે ગ્રામ પંચાયત સેક્રેટરી એટલે કે તલાટી કમ મંત્રી, કે જેને આપણે ગ્રામ પંચાયત મંત્રી એની અંદર ચોખ્ખું લખેલું છે ગ્રામ પંચાયત મંત્રી, જે આપણે તલાટીની વાત કરીએ છીએ તે એનો સિલેબસ છે. એ ટોટલ કેટલી જગ્યા છે પહેલા તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, કુલ બસો ને આડત્રીસ જગ્યાઓ માટેની છે. એમની પચીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ છે એ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. હવે એનો સિલેબસ આવી ગયો છે.
તો સિલેબસ છે કઈ રીતના છે વિદ્યાર્થી મિત્રો? તો યાદ રાખજો કે સો માર્કનું કુલ પેપર છે વિદ્યાર્થી મિત્રો. જો યાદ રાખજો, કેટલા માર્કનું છે? સો માર્કનું કુલ પેપર છે. એની અંદર પચાસ માર્કનું છે જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ છે, એટલે કે જીકે છે. એ કેટલા? તો કે પચાસ માર્કનું છે એ જીકે છે. હવે એની અંદર એ લોકોએ પાર્ટ પાડ્યા છે. એની અંદર જે પહેલો પાર્ટ છે એની અંદર જનરલ મેન્ટલ એબિલિટી અને જનરલ ઇન્ટેલિજન્સ, એટલે કે જે રિઝનિંગની વાત કરી છે, મેન્ટલ એબિલિટી, ઉંમર સંબંધિત પ્રશ્નો, લોહીના સંબંધ અને તાર્કિક અંક ગણિત છે, એ આ પચાસ માર્કની અંદર રહેલું છે. ત્યારબાદ છે એ જુઓ તો આની અંદર હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા અને હિસ્ટ્રી ઓફ ગુજરાત, કે ભાઈ જો બંનેમાં એની અંદર સેમ છે, તલાટીની અંદર સેમ સિલેબસ છે અને જુનિયર ક્લાર્કની અંદર એ સેમ સિલેબસ છે. આ જે દિવ્યાંગજન છે, પીએચની ભરતી છે, એના માટે special History of India and History of Gujarat, ગુજરાતના રાજવંશો, મૈત્રક વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ, અઢારસો સત્તાવન નો જે વિપ્લવ, ગુજરાતના વિશેષ સંદર્ભમાં ધાર્મિક અને સામાજિક સુધારા આંદોલનો, ભારતની સ્વતંત્રતા માટેની ચળવળ, મહાત્મા ગાંધીજીના એકાદશ વ્રતો, બરાબર, અગિયાર મહાવ્રતો, રચનાત્મક કાર્યક્રમ હિન્દ સ્વરાજ, આ સત્તર માર્કની અંદર છે. ચલો, પછી સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના દેશી રજવાડા, મહાગુજરાત આંદોલન, ત્યારબાદ છે વારસો ભારત અને ગુજરાત બંનેનો, કળા સ્વરૂપ, સાહિત્ય, સંગીત, શિલ્પ અને સ્થાપત્ય, મેળા, ઉત્સવો, ખાણીપીણી, પોશાક પરંપરા, લોકનાટ્ય કળા ભવાઈ, ગુજરાતી સાહિત્ય અને સાહિત્યિક સંસ્થાઓ, ગુજરાતના સંગ્રહ સ્થાનો અને પુસ્તકાલય, ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો. ત્યારબાદ ભૂગોળ છે, ભારતનું અને ગુજરાતનું સામાન્ય ભૂગોળ એની અંદર આવી ગયું છે, ભૌતિક ભૂગોળ આવી ગયું છે અને સામાજિક ભૂગોળ છે આવી ગયું છે. એની અંદર મેન વસ્તુ છે શું છે? તો કે વસતી, બરાબર. હાલમાં એસઆઈઆર પ્રક્રિયા ચાલે છે ને, તો વસતી છે એ આવી ગયું છે. બે હજાર ત્રેવીસ નો સિલેબસ નથી, નવો જે સિલેબસ છે આવી ગયો છે, આજે જ આવ્યો છે નવો. ત્યારબાદ એક ખાસ નાખ્યું છે વિદ્યાર્થી મિત્રો સ્પોર્ટ્સ, બરાબર, એટલે કે રમત ગમત, સ્પોર્ટ્સ એટલે કે રમત ગમત નાખ્યું છે, જેની અંદર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમતો, સ્પર્ધા અને રમતવીરોનું યોગદાન છે એ આની અંદર આપેલું છે, બરાબર. ચાલો, ત્યારબાદ છે પોલિટી, ઓગણીસ માર્કનું છે, એ બંધારણ ને એ બધું છે. ભારતીય બંધારણ, ઉદ્ભવ અને વિકાસ, લાક્ષણિકતાઓ, અમુક મૂળભૂત અધિકાર, ફરજ, માર્ગદર્શક સિદ્ધાંતો, સંઘ અને રાજ્યના કાર્યો, ભારતમાં ન્યાયપાલિકા, માળખું કાર્યો, બંધારણીય સંસ્થા, વૈધાનિક નિયમનકારી, સ્થાનિક સરકાર, પછી પંચાયતી રાજ આરવાર આવી ગયું છે અને યોજના આપી દીધી છે. ત્યારબાદ નવમો વિષય છે ઇન્ડિયન ઇકોનોમી એન્ડ પ્લાનિંગ, એટલે કે ભારતીય છે અર્થશાસ્ત્ર અને આયોજન, ભારતીય અર્થતંત્ર આખે આખું, કૃષિ ક્ષેત્ર છે, ભારતમાં અર્થતંત્રમાં માળખું છે, ત્યારબાદ ચૌદ માર્ક કોને આપેલા છે? તો કે સામાન્ય વિજ્ઞાન એટલે કે જનરલ સાયન્સ, એન્વાયરમેન્ટ એટલે કે પર્યાવરણ, ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી એટલે કે આઈસીટી, કે જેને આપણે કમ્પ્યુટરની પરિભાષાની અંદર ઇન્ટરનેટ અને આઈસીટી કહીએ છીએ. ઇન્ટરનેટ અને આઈસીટી એટલે કે એક જાતનું કમ્પ્યુટર ક્ષેત્રનું થઈ ગયું. તો વન અને વન્યજીવ સંરક્ષણ, ક્લાઇમેટ ચેન્જ, આપત્તિ વ્યવસ્થાપન અને આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટ કહીએ. રોજબરોજના જીવનની અંદર સામાન્ય વિજ્ઞાન, માહિતી અને સંચાર તકનીક આઈસીટી, પછી કરંટ અફેર્સ છે એઝ યુઝ્યુઅલ. પછી જો વિદ્યાર્થી મિત્રો, ગેમ ચેન્જર ટોપિક આવ્યા, વીસ માર્કનું છે, ગુજરાતી વ્યાકરણ અને ભાષા છે, બરાબર? ગુજરાતી લેંગ્વેજ અને ભાષા છે વીસ માર્કની. એની અંદર રૂઢિપ્રયોગ આવી જાય, કહેવતનો અર્થ આવી જાય, વોકેબ્યુલરીનો પોર્શન છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ છે એ સમાસનો વિગ્રહ કરી તેની ઓળખ, સમાસ આવી જાય છે, છંદ આવી ગયા, અલંકાર આવી ગયા, જોડણી શુદ્ધિ આવી ગઈ, શબ્દ સમૂહ આવી ગયા, લેખન શુદ્ધિ અને ભાષા શુદ્ધિ, સંધિ જોડો કે છોડો, સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો. આ તમને ચોખ્ખું કહી દીધું ભાઈ, વીસ માર્કની અંદર એટલા ટોપિક કરી નાખો એટલે તમારું ગુજરાતી વ્યાકરણ છે એ પૂરું થઈ જાય. ઓકે, ચાલો, ત્યારબાદ છે અંગ્રેજી ગ્રામર છે. બંનેની અંદર સેમ જ છે ભાઈ, તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લાર્કમાં વીસ માર્કનું અંગ્રેજી ગ્રામર અને લેંગ્વેજ છે, કે જેની અંદર પહેલા ટેન્સીસ, કાળ, એક્ટિવ અને પેસિવ વોઇસ, નેરેશન એટલે કે ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ. હવે આની અંદર આટલી વસ્તુ થઈ ગઈ ને એની અંદર જ પચાસ ટકા છે ગ્રામર આવી જાય. ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સ એટલે કે ભાઈ વાક્યના જે પ્રકારો, use of articles and determiners એટલે કે ભાઈ આર્ટિકલ અને ડિટર્મિનરના ઉપયોગ, યુઝ ઓફ એડજેક્ટિવ એટલે કે વિશેષણ, પ્રિપોઝિશન અને કન્જક્શન્સ, વર્બ અને એડવર્બ એટલે કે ક્રિયાપદ અને ક્રિયા વિશેષણ, નામ અને પ્રોનાઉન, ઇડિયોમેટિક એક્સપ્રેશન કે જેને આપણે ઇડિયમ્સ કહીએ, કહેવત કહીએ, સિનોનિમ, એન્ટોનિમ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, વન વર્ડ સબસ્ટિટ્યુશન એટલે કે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ, પછી એફિક્સિસ, બરાબર? એફિક્સ આવે, બે પ્રકારના આવે, એકને કહેવાય પ્રીફિક્સ આવે અને બીજાને કહેવાય સફિક્સ કહેવાય, બરાબર? આ બે એફિક્સ આવે છે, આપણે શીખીશું. પછી વર્ડ that cause confusion એટલે કે હોમોનિમ અને હોમોફોન્સ, બરાબર? એક સમાન ઉચ્ચારણ ધરાવતા. હા, સો માર્કનું છે, બરાબર છે, એને ધરાવતા છે વિદ્યાર્થી મિત્રો. પછી સામાન્ય ગણિત, એની અંદર સંખ્યા પદ્ધતિ છે, નંબર સિસ્ટમ, સરેરાશ છે, ટકાવારી છે, નફો ખોટ છે, ગુણોત્તર પ્રમાણ, ભાગીદારી, ટાઈમ એન્ડ વર્ક એટલે કે સમય અને કાર્ય, સમય, ઝડપ અને અંતર, સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ, સંભાવના અને ક્ષેત્રફળ અને ઘનફળ. આવી રીતના ટોટલ કેટલા માર્ક છે? સો માર્કનું છે એ પેપર હશે. કોના માટે? તો કે પીએચ એટલે કે ફિઝિકલી જે હેન્ડીકેપ્ડ ઉમેદવારો છે, તલાટી, અને જુનિયર ક્લાર્ક માટે. કેના માટે? તલાટી અને જુનિયર ક્લાર્ક માટેનું છે એ આવી ગયું છે. અને એક સાથે કેટલી જેટલી પંદર પીએચની જેટલી પંદરે પંદરની પીએચની જેટલી જાહેરાત આવી હતી એમની છે એ બધા સિલેબસ મુકાઈ ગયા છે આપણી ice Rajkot official Telegram channel ઉપર. તો આ બધા સિલેબસ ડાઉનલોડ કરવા માટે અત્યારે જ આપણી આઈસી રાજકોટની ટેલિગ્રામ ચેનલ છે એને તમે જોઈન કરી લ્યો. એની અંદર તમામે તમામ છે સિલેબસ પંદરે પંદર જેટલી પીએચની છે ભરતીના અગાઉ પચીસ ત્રણે છે એ જાહેરાત આવી હતી, બરાબર છે? તો એનું આખો ડિટેલ સિલેબસ છે મુકાઈ ચૂકેલા છે. તો આપણી આઈસ રાજકોટની જે ચેનલ છે એ જોઈ લો. ક્લિયર? અને એક આપણે બેચ લોન્ચ કરી છે, વિજેતા બેચ, બરાબર? વિજેતા જનરલ બેચ છે, એ સાત દિવસ માટે છે આપણી એપ્લિકેશનની અંદર ફ્રી કરી છે, ice online એપ્લિકેશન, બરાબર? તો કઈ રીતનું ભણાય છે આ સેમ સિલેબસ મુજબ આપણે ભણાવવાનું શરૂ કર્યું છે, બરાબર? તો વિજેતા જનરલ બેચ છે એની અંદર સાત છે ફ્રી દિવસ છે તમને આપવામાં આવ્યું છે. તો આજથી જ તમે એનરોલ કરી લેજો, જેનાથી તમને એનો લાભ મળે છે. એકવાર જોઈ લેજો. ઓકે, બધાને છે એ આવી જશે. ક્લિયર છે? નોર્મલ માટે છે દોઢસો માર્કની હશે, પણ આ દિવ્યાંગ ઉમેદવારો માટે છે, પીએચ ઉમેદવારો માટે છે, એટલા માટે થઈને આ કેટલા માર્કની છે? સો માર્કની છે વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો. અને આ જે દર્શાવેલ ગુણ છે કેવા છે? સૂચિત ગુણ છે, જે ઉમેદવારોની સરળતા તથા જાણકારી માટે છે. એટલે કે આની અંદર એને એવું કીધું છે કે ભાઈ સો માર્કનો સિલેબસ આપ્યો છે, પણ એને એવું લખ્યું છે કે ભાઈ સત્તર માર્કની અંદર અમે બંધારણ ને અર્થશાસ્ત્ર ને એવું બધું પૂછશું ઓગણીસ માર્કમાં, પણ એની અંદર પ્લસ માઇનસ થઈ શકે છે. એટલે કે કેટલા પ્રશ્નો પૂછવા, પ્રશ્ન કેટલા પ્રશ્નો પૂછવા એ મંડળને આધીન છે. એટલે કે એમણે તમને સિલેબસ આપી દીધો, હવે કેટલા માર્કનું પૂછવું, હવે ગુજરાતી એમને વીસ માર્કનું પૂછવું કે બાવીસ માર્કનું પૂછવું એ મંડળ ઉપર છે, એ તમારી ઉપર નથી. ઓકે, તો ખાસ છે યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે ભાઈ આ બધાની છે જાહેરાત આવી ગઈ છે, ખાસ યાદ રાખી લેજો. પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા છે આ જાહેરાત બહાર પાડવામાં આવી છે વિદ્યાર્થી મિત્રો, ખાસ છે તમારે યાદ રાખવાનું છે, બરોબર? જુનિયર ક્લાર્કની અંદર તે સેમ જ છે, વહીવટી હિસાબ, બરાબર? તલાટીની અંદર બસો જેટલી જગ્યા હતી, બરોબર? અને જુનિયર ક્લાર્કની અંદર તે એકસો ને બે જગ્યા હતી જુનિયર ક્લાર્કમાં. તલાટી કમ મંત્રી છે એમની કુલ બસો ને આડત્રીસ જેટલી જગ્યા છે એ હતી. બાકીની કોઈ પણ માહિતી છે આપણે આઈસ રાજકોટની છે એ યુટ્યુબ ચેનલ છે એની ઉપર તમે જોઈ શકો છો અને ટેલિગ્રામ ચેનલ છે એની ઉપર તમે માહિતી મેળવી શકો છો. બાકી જો તમે GPSSB ની જે વેબસાઇટ છે G P S S B dot government dot in, તો એ બધાય છે એના વિગતવાર અભ્યાસક્રમ અંગેની જાહેરાત આપી દીધી છે. અહીંયા વ્યૂ ઓલમાં તમે કરશો એટલે બધી નોટિફિકેશન તમને છે આવી જશે, બરાબર? બધાયનું તમે છે એ જોઈ શકશો. અને આવી રીતના છે વેબસાઇટમાં ના જવું હોય તો આપણી આઈસની જે ટેલિગ્રામ ચેનલ છે એની અંદર તમે જઈ શકો છો. ક્લિયર છે? તો આટલી માહિતી આપવાની છે કે ભાઈ પીએચ નો જે ઉમેદવાર છે એમના માટે છે એ જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, લાગી જજો, બરાબર? જીકે ને બધું પચાસ માર્કનું છે, તો એની અંદર તમારે સારો એવો સ્કોર કરવો હોય તો આપણે સવારે આઠ વાગે છે લેક્ચર સિરીઝ શરૂ કરી છે જીકે ની જમાવટ, તો એની અંદર છે તમારે નિયમિતપણે છે આવી જવાનું છે, બરાબર? કારણ કે આ તમારી જગ્યા છે. હવે જો ડિટેલ સિલેબસ બહાર પડી ગયો એટલે ભરતી આવતી જશે હવે. ઓકે, તો ખાસ છે વિદ્યાર્થી મિત્રો, આનું અંદર ધ્યાન રાખજો, બરાબર? બધી વસ્તુને છે હવે તમે સિરિયસથી લેજો, બરાબર? અને મસ્ત રીતે તૈયારી કરજો. બસ, તો હવે કોઈના પ્રશ્ન હોય તો આપણે જોઈ લઈએ છીએ, બાકી આપણે પૂરું કરીએ. ક્લિયર? ચાલો, જલ્દી આવશે પિન્ટુભાઈ. જેવી જાહેરાત બહાર પડશે એટલે આપણે મોડેલ પેપર છે, એની બુક્સ છે એ બહાર પાડી દઈશું. ક્લિયર? આ દિવ્યાંગ માટે એટલું જ છે, એટલે કે જુનિયર ક્લાર્ક અને તલાટી માટે છે એટલું જ. ઓકે ભોલુભાઈ, બાકી પંદર જેટલી જગ્યા છે, બરોબર? કે જે ટેકનિકલ ભરતી છે, જેમ કે સ્ટાફ નર્સ છે, એમપીએચડબલ્યુ છે, એફએચડબલ્યુ છે, તો એમની જે જાહેરાત આવી છે તો એમના માટે છે એ જોઈ લેજો. ક્લિયર છે? જલ્દી આવશે પિન્ટુભાઈ. ઓકે, ઉંમર મર્યાદા છે એ આમની જે તમારી જે રેગ્યુલર ઉંમર મર્યાદા હોય છે એટલી જ હોય છે, પણ તમને પીએચ છો એટલે એના માટે તમને લાભ મળશે, બરોબર? ઓબીસી મહિલા માટેની છે ઉંમર પિસ્તાલીસ વર્ષ સુધીની છે, એ સમય મર્યાદાની અંદર છે, ઉંમર મર્યાદાની અંદર છે, તમને ફોર્મ ભરવા દેશે. ઓકે, ચલો, તો અહીંયા સુધી રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો. તો આ લેક્ચરની લિંક છે બધા વિદ્યાર્થી સુધી શેર કરી દેજો, કે જેનાથી જે વિદ્યાર્થી મિત્રો જે પીએચ છે, બરોબર, જે કેટેગરીમાં આવે છે, તો એમને ખ્યાલ રહે કે ભાઈ ડિટેલ સિલેબસની અંદર તૈયારી કઈ રીતના કરવાની છે. તો આ છે તમારે ઝેરોક્સ કરાવીને ક્યાંક ચોંટાડી દેજો, બરોબર? અને બધી રીતનું છે આવી જશે, બરાબર? ક્લાર્ક માટે બેચ ઓલરેડી આવી ગઈ છે દીપકભાઈ, વિજેતા જનરલ બેચ છે, સાત દિવસ માટે બેચ છે ફ્રી કરી છે. ICE online એપ્લિકેશનમાંથી તમે ડાઉનલોડ કરી લો અને ફ્રી બેચની અંદર ક્લિક કરશો તો ડેલી લાઈવ સવારે નવ થી અગિયાર બેચ છે, અને અગાઉ જે પાંચ છ લેક્ચર જેટલા ગયા છે તો એનો તમને લાભ છે મળી જશે. તો સાત દિવસ માટે છે આપણે બેચને ફ્રી કરી છે, તમે જુઓ કેવું કન્ટેન્ટ છે અને પછી પરચેસ કરો. ક્લિયર? અને બે વર્ષની એની વેલિડિટી છે, છ હજાર નવસો નવ્વાણુંમાં છે માત્ર. ઓકે, તો મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આપ સર્વે.